કેવાય કે રાજપૂતોના વટને કોઈ ના પહોંચી શકે એના જોમને કોઈ ના પહોંચી શકે એની વીરતાને કોઈ ના પહોંચી શકે આવો એક રાજપૂત એક ગામમાં રહેતો તો એક નાનકડું અંધું ગામ અને એ રાજપૂત રે આમ રાજપૂતનું ઘર અને એ રાજપૂત એકદમ સુકલકડી અને આમ મૂછો રાખે મોટી મોટી મૂછો રાખે રાજપૂત હા અને આમ આમ જમીન બહાર આવે ને એટલે પછી જમીન બહાર દરવાજો ખોલે ને એની બિલકુલ સામે વચ્ચે જગ્યા રોડ જવાનો રસ્તો ગામનો અને હામે બિલકુલ હામે એક મુલ્લાજીની દુકાન હવે રાજપૂત જયારે પણ જમીને બહાર નીકળે ને એટલે આ મૂછ પર તાવ દઈ ને આજે તો મસ્ત જમે

વીરો ને કઈ માથે લખ્યું ના હોય કે હું વીર છું હું આટલો તાકાત વાળો છું એમ કે ને કે પતલા જોઈને ભીડી નહીં જવું ને જાડા જોઈને બી નહીં જવું અહીંયા એવું થયું કે મુલ્લાજી રોજ આવું કરે અને પેલો એમ કે સમય આવા દે સમય આવશે ત્યારે તને બતાવી દઈશ કે આ છઠ્ઠી નું ધાવણ રાજપુતાણી નું ધાવીને બેઠો છું હા અમે અસલ રાજપૂત વીર અને આમ જે વાતો ચાલતી ને એક દિવસ એવું થયું કે રાજા નું સૈન્ય આ રસ્તામાંથી નીકળ્યું અને પેલી રણભેરી અને પીપુડા વાગ્યા ને રણસિંગા વાગ્યા ને એમ ચાલ્યું ને આમ આમ મૃદંગ વાગ